સુરત નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં દારૂના સેમ્પલ માટે લવાયેલો અડાજણ પોલીસ સ્ટેશનના એક આરોપી બાથરૂમમાંથી બારીના કાચ તોડી ભાગી જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. આજે સવારે બનેલી ઘટના બાદ જવાબદાર પોલીસે કર્મચારીઓ સામે અડાજણ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. પોલીસ કર્મચારીઓએ કહ્યું હતું કે 151ની કલમ હેઠળ અટકાયત કરી દારૂ સેમ્પલો માટે લેવામાં આવ્યા હતા.
સુરત નવી સિવિલની સિક્યુરિટી ગાર્ડે જણાવ્યું હતું કે આરોપીને લાવ્યા બાદ તેને કુદરતી હાજતે જવાની વાત કરતા બાથરૂમમાં લઈ જવામાં આવ્યો હતો. અંદરથી દરવાજો તેને બંધ કરી આરોપીએ ટોયલેટની બારીના કાચ તોડી નાનકડી બારીમાંથી ભાગવામાં સફળ રહ્યો હતો. બારીમાંથી તે કૂદી માર્યા બાદ આરોપી સિવિલ હોસ્પિટલની દિવાલ ઓળંગી રિંગ રોડ તરફ નીકળી જવા પામ્યો હતો. જાણ થયા બાદ પોલીસ કર્મચારીઓ પકડવા દોડ્યા હતા, પરંતુ પોલીસ કર્મચારીને જણાવ્યું હતું કે બે આરોપીમાંથી રવિ નામનો આરોપી ભાગી છૂટ્યો હતો, જે બાબતે પોલીસ સ્ટેશનમાં જાણ કરાઈ છે. સાથે આરોપીએ પોતાનું નામ મનોજ પટેલ બતાવ્યું હતું અને દારૂ પીધેલી હાલતમાં પકડાઈ હોવાનું જણાવ્યું છે. હાલ અડાજણ પોલીસ સ્ટેશનના કર્મચારીની કસ્ટડી દરમિયાન સિવિલમાંથી આરોપી ભાગી હોવાનું સામે આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.